નમસ્કાર મિત્રો, મહેસાણા દૂધ સાગર ડેરી દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ મહેસાણા દૂધ સાગર ડેરી દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં જુનિયર એક્ઝિક્યુટિવ અને ટ્રેની એક્ઝિક્યુટિવ માટેની કુલ 15 જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો ઉંમર મર્યાદા જુનિયર એક્ઝિક્યુટિવની મહત્તમ 30 વર્ષ સુધી અને ટ્રેની એક્ઝિક્યુટિવ માટે મહત્તમ 25 વર્ષ સુધીની ઉંમર મર્યાદા રહેશે, જે જાહેરાત 13 ઓગસ્ટ 2025 સુધી ગણવામાં આવશે. અરજી કરવાની જે છેલ્લી તારીખ છે એ જાહેરાત આવ્યાના 15 દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે. સત્તાવાર વેબસાઇટ એની છે dudhsagardairy.coop, એની ઓફિશિયલ વેબસાઇટ છે. કઈ પોસ્ટ માટે કેટલી જગ્યા છે? તો જુનિયર એક્ઝિક્યુટિવ માટેની 7 જગ્યા છે અને ટ્રેની એક્ઝિક્યુટિવ માટે 8, આ રીતે ટોટલ 15 જગ્યાઓ છે. સરનામું જનરલ મેનેજર, HR admin અને commission, Mehsana District Cooperative Milk Producers Union Limited, highway road, Mehsana 384002, Gujarat. આ સરનામું છે જેના પર તમારે અરજી મોકલવાની રહેશે. અરજી કરતાં પહેલાં ધ્યાનમાં રાખવાની જે બાબતો છે એ GCMMF અથવા તેની સિસ્ટમ યુનિટમાં કાર્યરત કર્મચારીઓએ ઇન્ટરવ્યૂ સમયે એનઓસી લાવવું ફરજિયાત રહેશે અને અરજી સમય મર્યાદા પછી મોકલેલી અરજી માન્ય નહીં ગણાય. ફોર્મ ભરતી વખતે તમામ વિગતો સાચી અને સ્પષ્ટ લખવાની રહેશે. મિત્રો, આના માટે તમારે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની છે. ત્યાંથી અરજીપત્રક મેળવી અને એને પ્રિન્ટઆઉટ કરી, ભરી અને સંપૂર્ણ વિગતો સાથે આપેલા એડ્રેસ ઉપર તમારે મોકલી.